આગળ વધારીશ.
વડોદરાના પાદરાના રાજકારણમાં આવ્યો ગરમાવો. ભાજપના સ્નેહમિલન કાર્યક્રમમાં ડબકા અને જાસપુરના કોંગ્રેસના કાર્યકર્તાઓએ ભાજપનો કેસરીયો ધારણ કર્યો. જો કે આ સ્નેહમિલન કાર્યક્રમને સંબોધન કરતા જિલ્લા ભાજપ પ્રમુખ રસિક પ્રજાપતિએ નામ લીધા વગર પક્ષના જ નેતાઓ પર કર્યા કટાક્ષ. રસિક પ્રજાપતિએ મંચ પરથી સ્પષ્ટપણે જણાવ્યું કે ભાજપ કાર્યકર્તાઓને ગેરમાર્ગે દોરવાનું બંધ કરો. કોઈપણ કાર્યકર્તાઓને ગેરમાર્ગે દોરે તો તે મારી પાસે લાવજો. કામ કરે તેની ભૂલ થાય, કાર્યકર્તાઓની ભૂલ થાય, એટલે એવું નથી કે કાર્યકર્તાઓને આપણે પાણીની સાથે પાળ કાઢી નાખીએ.
આપણે આપણી સરકાર જે કામનું આપણે ખાતમુહૂર્ત કરવી છે ને એનું આપણે લોકાર્પણ પણ મિત્રો આપણે કરીએ છીએ. આપણે વાયદા નથી બતાવતા. અને કામ કરે એની ભૂલ થાય, કાર્યકર્તાની ભૂલ થાય, એનો મતલબ એ નથી કે આપણે એને પાણીની ઘોડે બહાર કાઢી નાખીએ મિત્રો. હા, ગેરમાર્ગે દોરે ને એને મારા સુધી તમે મોકલજો.